જેની વાટ હતી મહેમાન આવી ગયા. નીલ, આગળ આપણે નીલભાઈ સાથે વાત કરી હતી કે અમારા ભાણિયાભાઈ આવી ગયા છે અને સવાર દિવાળી નહોતી આવી?
દિવાળી ભાઈ ની આવ્યા તે.
હા, ચાલુ કોણ આવ્યું?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે અને વાગી ગયા છે કેટલા કહેવાય આમ, કેટલા કહેવાય?
કોણ આવી ગયા?
હા, 10:45 વાગી ગયા છે અને અત્યારમાં મસ્ત મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. અને દુકાનમાં આપણે આવી ગયા હતા, થોડાક નવરા થઈ ગયા હતા એટલે મેં કીધું જાહલબેનને રમાડવા દુકાનમાં આવી ગયા છે અને અમારા મમ્મી એક કામ હતું, ખબર કાઢવાની હતી દવાખાનાની, એટલે એ ગયા છે. અને અમારા જાહલબેન અહીંયા રમે છે. આ ચશ્મા જો, આ રાજુભાઈ મકવાણા જ છે ને, એ કાલે આવ્યા હતા ને તે એ ચશ્મા ભૂલી ગયા હતા, ત્યાં આમાં પડ્યા હતા ને તે મેં કીધું આ કોના છે, તે અમારા બેને ચશ્મા પહેરી લીધા. પહેરી તો બેન ચશ્મા પહેરતો, પછી એને પપ્પાને હાથ કરે, પપ્પા જો કે તો બેન
લા પણ ઊંધા પહેર્યા. હા,
આમ પહેરવાનો, હલાય પહેરે એ ગયા તૂટી ગયા, તૂટી હું ગયા, પડી ગયા એમ.
તોડી નાખશે આમ બિચારાને, તૂટી ગયા
આમ પહેર, આમ આમ હરખા પહેર. હા, જો પહેર લીધા. જો
નાયા વગર.
તમે નાઈ લીધું?
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. પહેલી વાત તો એ કે આને છે ને 10:45, 10:15 એમાં ખબર નથી પડતી. હાસુ બોલ, નથી પડતી ને?
નહીં જ પડતી એટલે જ તમને પૂછ્યું.
શું છે આ? કાંક બોલે છે કાંક. હા હા, ચશ્મા ટળી જાહે કરે હે એ આ એ હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હા મોજ
અને આપણે પેલા બ્લોગમાં કીધું હતું કે આને કોની ગળગુચી છે એમ કોમેન્ટ આવી હતી કે નહોતી આવી?
આવી ગઈ, આવી ચતુરભાઈ ની છે એમ કીધું કોઈ કે.
મને એમ કીધું તો ઈ એને કહી દેવાનું કે હાસુ છે એની.
હા હા, તે હાસુ જ છે તમ તારે, મારી જ ગળુતી છે.
હા,
આ તો ના જ પાડતી હતી, દવાખાને હતા ને અમે અમરેલી, ત્યારે ના પાડતી હતી કે નહીં આને ગળુતી ન પાતા. મારા ભાભી ને બે એક થઈ ગયા, તમે જ પાવી કે મેં જ પાય.
જો ગળગુચીના ગુણ તો હોય જ છે ને.
એટલે હા હો વાત જોઈએ.
ઓ દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ.
જો
હા, જાનબાઈ માની જય, જાનબાઈ માની બોલ જય, એમ કે જાનબાઈ માની જય.
આ બટુડા દાસ કેતો, દાસ કેતો, ટાઈટ કેમ ભાઈ, ટાઈટ કેતો, હુ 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 કેતો.
પપ્પા એમ કરતા ટાઈટ વાત ને એટલે બહુ ટાઈટ છે એમ કરતા.
હે, આ અમારે છે ને ટોસડી બોલી છે.
હે
આ અમારે ટોસડી બોલી, તમે એવા હતા
હા, તને નથી ખબર?
તો મને જ ક્યાંથી ખબર હોય પણ.
એટલે અત્યારે તે મારે જો મોસ્ટ ઓફલી જે ભાભી થતા હોય એ
હા, કાકી થતા હોય તો એને એમ કે રીટા.
હા, આપણે જેની હારે જામે ને એની હારે આપણે તમ તારે એવું કાંઈ નહીં આમ.
હા,
પણ હજે લગન કોઈ મને એવું નથી કીધું કે ભાઈ તું મને ન બોલાવતો, આમ છે તેમ છે. કીધું કોઈ? કીધું કોઈ? નો જ કે હું કોણ? Chatur Khichadiya, Chatur 101. તો અમારી નવી ચેનલ, તો અમારા વ્લોગમાં નવા નવા જે સબસ્ક્રાઈબર મિત્રો આવ્યા હોય, વ્યુઅર્સ મિત્રો આવ્યા હોય ને, તો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હમ.
અને પેલી ઝાઝી વાતોના ગાડા ભરાય, આજે આવવાનો છે નીલ આવવાનો છે. હા, થોડાક દિવસ પહેલા અમે દક્ષાબેનને એને ભૂકો દેવા ગયા હતા, કારણ કે દક્ષાબેનનું ઓપરેશન કરાવ્યું હતું એટલા માટે. તો દક્ષાબેન ઘરે આવવાના છે આજે આરામ કરવા માટે, એટલે અમારા જીજુ છે, એટલે કે અમારા મહેશ કુમાર છે, એ આજે મૂકવા આવવાના છે બધાને. દક્ષાબેન થોડાક દિવસ ઉત્તરાયણ ઉપર રોકાશે, તો એના બપોરાને બધાની તૈયારી કરવાની છે. તારે વાતો નથી કરવી.
પણ મેં કીધું તું કે હું ડાળ ઓરતી આવું, ઘડીક ધ્યાન રાખો, તો તમે કાંઈ ધ્યાન દીધું નહીં તો હું શું કરું?
હા, કાંઈ વાંધો નહીં.
પછી હું જાતી હતી ત્યાં કે બ્લોગનો કટકો ઉતાર લે.
હા તો હાલો, ઉતરી ગયો. કેટલી મિનિટ થઈ?
5.
ના હોય. હાલો હાલો, મેકો મેકો ઓટો પડતો પછી મેળા નીલ આવે ને ત્યારે હો. જેની વાટ હતી મહેમાન આવી ગયા. નીલ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એમ દ્વારકાધીશ બોલતા નથી આવડતું. જય દ્વારકાધીશ બોલતો બોલતો નીલ.
જય દ્વારકાધીશ.
જય દુખાધીશ કે. તમે મામા ઘરે આવ્યા?
હા.
રોકાવાના છો?
હા.
કોણ કોણ આવ્યા?
હું, મારી મમ્મી અને જેનો અને હું.
છે કેવું છે?
હા.
કેટલા દી રોકાવાનું?
5 દી.
છે. અને આપણે પીવી છે દુકાનમાં ચા તારે. લે પણ તું સુધરી ગયો કે હજી એવો ને એવો છો?
હજી સુધરી ગયો.
સુધરી ગયો? કાંઈ વાંધો નહીં, હાલો દક્ષાબેન સાથે અને જેનું હારે પછી આપણે મુલાકાત કરશું. કા નીલ?
હા.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય
લાઈક કરજો, સબસ્ક્રાઇબ.
શું કરજો?
લાઈક કરજો, સબસ્ક્રાઇબ.
આગળ આપણે નીલભાઈ સાથે વાત કરી હતી કે અમારા ભાણિયાભાઈ આવી ગયા છે અને સવારમાં મેં તમને કીધું કે દક્ષાબેન આવવાના હતા, તો દક્ષાબેને પણ આવી ગયા છે. પહેલા એના ખબર તને પૂછી લેવી, કેમ છે દક્ષાબેન?
કેટલા સમયથી નથી આવ્યો ભાણો?
હે?
ભાણો કેટલા સમયથી નથી આવ્યો?
દિવાળીએ નહોતી આવી?
દિવાળી ભાઈ ની આવ્યા તે.
હા, ચાલુ કોણ આવ્યું છે?
દક્ષુ.
હા, કોણ આવ્યું છે?
દક્ષુ.
હા હા. અને આ જો બે ભાણિયા છે ને, આમ જો ચાલુ ક્યાં બે જાહે? ચાલુ બે જાતો બટા. જય. હા, એ બે ગઈ, એ બે ગઈ, એ આ જોયું કેમ આકે? એટલે બસ બસ, ઊભી રાખો, ઊભી રાખો. વાગ્યું વાગ્યું વાગ્યું. ક્યાં વાગ્યું બટા? હાલ અહીંયા વાગ્યું વાગ્યું. હાલ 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 હાલ. તો દક્ષાબેન એ બધા આવ્યા હતા અને એ બધા અત્યારે ઘરે છે અત્યારે. અને હું દુકાને વયો આવ્યો છું પાછું કટિંગ કરવા. એનું કારણ છે કે હમણાં સિઝન છે ને લગ્નગાળાની, એટલે લગ્નગાળાનું કામકાજ એ બધું ભેગું થઈ ગયેલું છે, એટલે બધું તમામ કટિંગ કરી વાળ્યું છે મેં. તો હવે બહુ ઝાઝો બ્લોગ લાંબો થઈ જશે અને હમણાં કન્ટિન્યુ થોડુંક બની રહેવાનો વિચાર છે. ધમાકેદાર બ્લોગ, મસ્ત મસ્ત બ્લોગ આવ્યા કરશે અને સરસ મજાની કોમેન્ટ કર્યા કરજો અને આમને આમ તમે શેર કર્યા કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.